સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશને દેશભરમાં બાળકોની હેરફેર કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. તપાસ એજન્સીએ દિલ્હી અને હરિયાણામાં સાત સ્થળોએ દરોડા પાડ્યા હતા. આ દરમિયાન દિલ્હીના કેશવપુરમાં એક ઘરમાંથી ત્રણ નવજાત બાળકોને બચાવી લેવામાં આવ્યા છે. તેમની વચ્ચે બે છોકરાઓ છે કે જેમાંથી એક 1.5 વર્ષ 1.5 દિવસનો અને બીજો 15 દિવસનો છે. એક બાળકી લગભગ એક મહિનાની જ છે. મળતી માહિતી અનુસાર આરોપીઓની ગેંગ તેમના અસલી માતા પિતા અથવા સરોગેટ માતાઓ પાસેથી બાળકોને ખરીદતી હતી. પછી તેઓ તેને સોશિયલ મીડિયા એડ દ્વારા નિસંતાન યુગલોને વેચતા હતા. એક બાળકની કિંમત 4થી 6 લાખ રૂપિયા રાખવામાં આવતી. આ મામલે હાલ સીબીઆઈએ હોસ્પિટલના વોર્ડ બોય સહિત સાત લોકોની ધરપકડ પણ કરી છે, જેમાં પાંચ મહિલાઓનો સમાવેશ થાય છે. ધરપકડ કરાયેલા લોકોની ઓળખ દિલ્હીના પશ્ચિમ વિહારના ઇન્દુ પવાર, પટેલનગરના અસલમ, કન્હૈયા નગરની પૂજા કશ્યપ, માલવિયા નગરની અંજલિ, કવિતા અને રીતુ અને હરિયાણાના સોનીપતના નીરજ તરીકે થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.